એ ડેલીમાંથી કૂતરું સટકી ગયું ને ડેલીએથી બેંકના અધિકારી સાહેબ નીકળ્યા હતા ને એની કઈડમાં દસ્તો ડાબ્યો. એ સાહેબ તો એ કે ઘુમરી ખાઈને જેમ ઝાકળીઓ પૂળો ઉલળીને પડે ને એમ પડ્યા રોડમાં, અને આળો પાળો ભેગો થઈ ગયો. એ કે આ તમારી ભાભી હળી મૂકીને બીજો દસ્તો સાહેબના માથામાં મારી લે તો તો કાંઈ છે નહીં, હાલો એક પૂરું. આ એ સાહેબ ગુજરી ગયા હોય તો કે બહુ થાય તો વરસદીની છ મહિનાની જેલ પડે, પણ એ બીજો દસ્તો માર્યો નહીં. અને એ કે સાહેબ કે હું ફરિયાદ કરું. અરે હંતાય હાથે પગે લાગ્યા તો કે ખર્ચો તારે દેવો જોઈએ, મને પ્રાઇવેટ દવાખાને દાખલ કરો. એ કે ધીરુભાઈ દોઢ વર્ષ પહેલા એને પ્રાઇવેટ દવાખાનામાં દાખલ કર્યા ને રૂપિયા સાઠ હજારનો ખર્ચો થયો. હા, એ સાઠ હજાર રૂપિયા એ કે માન માન મેં ભરી લીધા. ત્યાં એ કે આવું બન્યું. મેં કીધું તે આ સાઠ હજારનો ખર્ચો થયો એ વખતે તમારે આ કૂતરા પકડવાની ગાડી લઈને ઓલા આવે છે એને જાણ ન કરાય? મને કે અમને અમે નહીં જાણ કરી હોય.